ભુજના અનેકવિધ પોશ વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા બળવત્તર બનતી છે કે ત્યારે સિટી ટ્રાફિકના પીએસઆઈ સી જાડેજા અને તેની ટીમે ગઈકાલે વાહન ચાલકોને ટ્રાફિકનો પાઠ ભણાવ્યો હતો. અનેક સામે દંડાત્મક કાર્યવાહી. પશ્ચિમ કચ્છના પોલીસ વડા મહેન્દ્ર બગડિયા દ્વારા ખાસ કરીને શહેરમાં ટ્રાફિકની વ્યવસ્થા સુચારુ અને સુદૃઢ બને તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. સિટી ટ્રાફિક પીએસઆઈ શ્રી જાડેજા અને તેની ટીમ દ્વારા ગઈકાલે અને આજે બંને જગ્યાએ શહેરના પોશ વિસ્તારમાં જે આડેધડ વાહનો પાર્કિંગ કરે છે તેમની સામે ખુલ્લી તવાઈ શરૂ કરવામાં આવી હતી. ખાસ કરીને જાડેજા ખુદ અને તેની ટીમ સાથેના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા રસ્તા ઉપર અને ખાસ કરીને જૂના બસ સ્ટેશન પાસે, ન્યૂ સ્ટેશન રોડ ઉપર, કચ્છ મિત્ર સર્કલ અને જ્યુબિલી સર્કલ પાસે ખુદ તેઓ હાજર રહી અને જે વાહનો આડેધડ પાર્ક કરવામાં આવ્યા હતા તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક વાહનો ડિટેન પણ કરવામાં આવ્યા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે ટ્રાફિક શાખા ટ્રાફિક ઝુંબેશ માટે અસરકારક કામગીરી કરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોની અવેરનેસ ઓછી હોવાના કારણે, લોકોની બેદરકારી હોવાના કારણે આડેધડ વાહનો પાર્ક કરવામાં આવે છે. પરિણામે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોવાનો સૂર વ્યક્ત થયો છે. છેલ્લા 2 દિવસથી ટ્રાફિક શાખાના પીએસઆઈ શ્રી જાડેજા અને તેની ટીમ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તે ખૂબ જ આવકારદાયક છે અને ખાસ કરીને લોકોમાં ટ્રાફિકની અવેરનેસ થાય તે પ્રકારના પ્રયાસો પણ શરૂ કરવામાં આવે છે, તે પણ પ્રશંસનીય હોવાનું બહાર આવ્યું છે.